જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના પાલની આવક જોઈએ તો 500 પાલની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે માર્કેટિંગ યાર્ડમાંથી. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
69, 70, 71, 72, 72, તારા 72, હાલ ભાઈ, 73, 74, 75, 76, 77,
જો આપણો નહીં એક કિલો લપડો ન આવે તારે.
78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86,
86 રૂપિયા થયા, જવા દો.
87, 88, તારા આના 9 9 95 પેલા.
1187 રૂપિયા B2.
85 જો પાકા 85. હાલ ભાઈ, તમા તારે અરવિંદ
વાહ વાહ, વિડીયો અને વિડિયાના બળમાં, વિડિયાના બળમાં.
85 તારે તમા. ઓય તમા 85 થયા.
હાલો હાલો, હારું આવશે.
જોઈ લે, જોઈ લે, માથે ચડી ગયા. 86, 87, 89. એ તો આવ્યું હવે.
હવે નહીં ને હવે હું હવે નહીં આવે.
હા, એમ 90, 91, 91 હિતા, 92,
તમે હું 12,000ની ગાડી ઉતારી 92.
હાલો જગા મામા, હાલો.
93, 94, તમા 94 અમાર.
હાલો, મુહૂર્ત કરો. હા.
994 રૂપિયા 3 નંબર મીડિયમ માલ થાય.
આ 12 90,
આ 94 થયા, 994.
90 તમા.
હા, રમેશભાઈ બરવાળા. હાલો ધર્મેશભાઈ.
90 અરવિંદ.
હલે સંજુ, મને પણ ડાંખ દેખાઈ જાય તરત.
હા, શું થયું?
હા, થયો નથી. 90 ખરા, 90.
હા, બેન કઈ છે?
પાકા 90, 90 રૂપિયા.
હાલો જગાભાઈ.
91, 92, 93, 94, 95,
હાલો ધર્મેશભાઈ.
95, 96 અરવિંદ, 96 યોગેશ્વર.
996 રૂપિયા મીડિયમ માલ.
અરે બાપા, સુપર જ આવે. હાલે એતા છનો છનો.
તો શું કરવું છે?
હાલો જગા મામા, સુપર બાખલવડા હાલો.
91, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7,
1007 રૂપિયા સુપર માલ, 3 નંબર.
10.
10 હોય તો અમારા નથી ને.
ના ના.
રૂપિયા નાખ દે.
11 ભાઈ, 11.
યોગેશ નહીં હો.
બાર.
1011 રૂપિયા સુપર માલ, 3 નંબર. અમુક લીલો દાણો.
ક્યાં કણા કરવાનો તો?
5, 6, 6, ચલો.
હાલે.
1006 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપર માલ.
1006.
96, 98, 99,
આલી હારું છ કરતા.
99, 1000, 1, 2, 3, 4, 5.
તમારે પૂછો.
5 તમારે 5, 6 જણા.
1005 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપર માલ.
85. કાકા, કેટલા? તમા 85 છે ભાઈ અરવિંદ. 85, 85. આમે સહજાનંદ. 86, 86 ભાઈ, 81, 85, 90, 90 મૂકા, 90, 9, 90.
સહજાનંદ, ઓ સહજાનંદ.
હાલો, આપણે ક્યાં જવા દેવાનું? હા,
990 રૂપિયા, 3 નંબર, મીડિયમ માલ, ઝીણો દાણો.
બે રે.
બે હારે મેકા ભીમા ગામ કુંડણી.
હાલો, બે રે 90.
એ હાલો, અમારા વિસ્તારનું.
કાકા, 90, 90 મૂકા, 90.
બે ટ્રેક્ટર હારે.
હા, બે રે 90 થયા.
હા, બે હારે રોજે નબળું નીકળે નહીં ઉતારવાનું. હા છે.
91, 93, 95, 97, 99, 1000.
હા, હારું આવે ભાઈ ઉપર.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
કેટલા હાથ?
1007.
1007 કોણ આવ્યું? વાહ રાનુ મંડળ વાહ.
1007 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપર માલ.
એ હસમુખભાઈ દુદાભાઈ શિવરાજપુર. લો વિયાવો સુપર એક નંબર. 90, 91, 95, 96, 1000, 1000 ઉપર કોઈ 1000. હાલો જંબા, એક નંબર આવે સુપર.
1000 રૂપિયા પૂરા. 3 નંબર મીડિયમ સુપરમાં ઝીણો દાણો.
હવે ઓલી ચીઠી.
આ છે, આ દઉં, દઉં. આ એનો જ માલ છે, લેને ભાઈ, મેં પપ્પાનો. આના 1007 ભાઈ. હાલો, હાલો, આ ઓલી સીટી સાહેબ કરો.
1007 રૂપિયા. દાણો સારો, અમુક લીલો દાણો સાથે મીડિયમ સુપરમાલ.
આમાં મહિલા નામ છે, બરાબર?
90 પૂરતા 90, 9, 90. હાલ તમે.
કઈ નહીં, નહીં.
92, 94, 95, 96, 96.
આ બનાવ્યું. તમારે લખી નાખ, હાલો.
996 રૂપિયા મીડિયમ માલ.
હાલ્યો.
બે.
હાલો, જગા એનો જ છે.
હાલો સુપરમાં આવી ગયો પેલા. 8, 9,
અરે એનથી સારું છે, કોન્ટ્રાક્ટર વેચાય નહીં પતા.
1009. યોગેશભાઈ સંજય.
1009 રૂપિયા સુપરમાલ 3 નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે પણ શનિવાર જેવા ચાલી રહ્યા છે. 985 રૂપિયાથી લઈને 1015 રૂપિયા સુધી.